રાજકોટની કરીએ તો રાજકોટમાં સિટી બસનું રેઢિયાળ વહીવટ સામે આવ્યો છે. સિટી બસનો કંડક્ટર કે જે નશાની ધૂત હાલતમાં હોવાનો વીડિયો સામે આવ્યો છે. નશામાં ધૂત આ કંડક્ટર જે દરવાજે ટીંગાયેલો નજરે પડે છે. શહેરમાં રવિવારે બનેલા જીવલેણ અકસ્માત બાદ વધુ એક જોખમી ઘટના કે જે સામે આવી. માધાપરથી આજીડેમ ચોકડી તરફ જતી 85 નંબરની બસનો કંડક્ટર નશામાં ધૂત હાલતમાં જોવા મળ્યો. કોઈ ટિકિટ માંગે તો કહેતો હતો કે મશીન બંધ છે. કંડક્ટરનું નામ બાબુ પરમાર હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો જે વીડિયો સામે આવ્યો ત્યાર પછી માનસિક બીમાર વ્યક્તિની કઈ રીતે કંડક્ટર તરીકે ભરતી થઈ શકે તેવી વાત પણ સામે આવી રહી છે, કારણ કે તેવું કહેવાય રહ્યું છે કે તે માનસિક બીમાર હતો. હવે આ ઘટનાની આખરી સત્યતા શું છે તે તપાસવાનો વિષય છે, કારણ કે એક બે નહીં કેટલાય લોકોના જીવના જોખમ તેના ઉપર રહેલા છે. મહત્વની વાત એ છે કે રવિવારના દિવસે જ હજુ રાજકોટની અંદર જે અકસ્માત થયો તેમાં એક બાળકનું મૃત્યુ થઈ ગયું હતું.
સોશિયલ મીડિયા દ્વારા ધ્યાનમાં આવેલ છે કે અમારી આરએમટીએસની બસમાં એક ડ્રાઈવર બબડાટ કરતો હોય છે, આઉટ ઓફ કંટ્રોલ હોય છે, ક્યાંક ઇન્ટોક્સિકેટેડ હોય એવું આપણે વિડીયોમાંથી ફલિત થતું હતું. એ ધ્યાને લઈ અને ડિસિપ્લિનરી એક્શનના ભાગરૂપે અમે તાત્કાલિક અસરથી એને ટર્મિનેટ કર્યો અને એજન્સી પાસેથી અમે ખુલાસો એમ જવાબ માંગ્યો કે આવું કેમ બનવા પામેલ છે.
તો આજે અંગે વધુ માહિતી માટે રાજકોટથી સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, આજે વીડિયો સામે આવ્યો ત્યાર પછી હવે મારુતિ એજન્સી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે, તો કહેવામાં આવી રહ્યું છે કે તે કંડક્ટર હતું તે માનસિક બીમાર હતો, આખરે સત્યતા શું છે?
એ આપને જણાવી દઉં કે રાજકોટ સિટી બસ જાણે જે રાક્ષસની જેમ રાજકોટ શહેરના રસ્તા ઉપર ફરતી હોય તેવા ક્યાંક ને ક્યાંક દ્રશ્યો અવારનવાર પ્રકાશમાં આવતા જ હોય છે. ગત રવિવારની જો વાત કરવામાં આવે તો રવિવારના રોજ એક બાળકનું સિટી બસના અડફેટે મૃત્યુ પામે છે અને એકનો એક પુત્ર હતો તે 7 વર્ષનો બાળક તે જેનું મૃત્યુ થાય છે. કણકોટ ગામ નજીકની આ સમગ્ર ઘટના હતી જે કે જેના સીસીટીવી પણ વાયરલ થયા હતા. ત્યારબાદ વધુ એક ઘટના જે સામે આવી છે કે જેમાં એક જાગૃત નાગરિકે વિડીયો બનાવ્યો છે. વિડીયોમાં જે સિટી બસનો જે કંડક્ટર હોય છે બાબુ નામનો, તે નશાની હાલતમાં હોય છે તેવો દાવો કરવામાં આવતો હોય છે, જેને લઈને જે સમગ્ર વિડીયો છે તે વાયરલ થયો છે. તેઓ પોતે જે પૈસા નહીં ઉઘરાવું, પૈસા ઉઘરાવીને એમ કહી દઈશ કે મશીન જે ટિકિટ કાઢવાનું હોય છે તે બગડી ગયું હોય છે તેવું ક્યાંક ને ક્યાંક કહેતો હોય છે. સમગ્ર વિડીયો વાયરલ થતા જે એન્જિનિયર છે, જે રાજકોટ સિટી એન્જિનિયર છે, તેમના દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી છે, 2.5 માસ પહેલા જે આ બાબુ બાબુ નામનો જે કંડક્ટર છે તેને જે સિટી બસમાં કંડક્ટર તરીકે તેને જોબ છે તે આપવામાં આવી હતી. આ જે જોબ આપ્યા બાદ જે અત્યારે જે વિડીયો વાયરલ થયો ત્યારબાદ ખબર પડી કે તે માનસિક અસ્થિરતા છે, તેને તે તેની ગોળીઓ ખાય છે, તે તેની દવા ચાલુ છે. જે ગત શુક્રવારથી તેની દવા છે તે પૂર્ણ થઈ ગઈ હતી અને જેના કારણે તે જે આ પ્રકારની જે વાતો કરતો હતો અને નશાયુક્ત હાલતમાં હોય તેવું લાગતું હતું. પરંતુ જ્યારથી આ વિડીયો વાયરલ થયા ત્યારબાદ તેને તાત્કાલિક ધોરણે ટર્મિનેટ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જે પોતે જે સત્તામાં રહેલા જે ભાજપના શહેર પ્રમુખ દ્વારા પણ અનેકો સવાલ છે તે મારુતિ એજન્સી વિરુદ્ધ છે તે ઉઠાવવામાં આવ્યા છે. તેમના દ્વારા પણ તેવું નિવેદન દેવામાં આવ્યું છે કે જે ખરેખર સિટી બસના ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી હોય છે તેમાં જે તમામ જે ચકાસણી કરવામાં આવે તેવી ક્યાંક ને ક્યાંક રજૂઆત છે તેમના દ્વારા કરવામાં આવશે તેવું મુકેશ દોશીએ જણાવ્યું હતું. જી,
તો શું ખરેખર તે નશામાં ન હતો તે સત્યતા છે કે પછી તે માનસિક બીમાર હતો તે સત્યતા છે, તેને લઈને કોઈ વિગતો?
જે જાગૃત નાગરિક દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો તેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે કંડક્ટર છે તે નશાયુક્ત હાલતમાં છે. તો બીજી તરફ સિટી એન્જિનિયર છે તેને તપાસ કરતા તેને 2.5 માસથી જે માનસિક અસ્થિરતાની દવા છે તે શરૂ છે, તે દવા પૂર્ણ થઈ ગઈ જેના કારણે તેની હાલત આ પ્રકારની થઈ ગઈ તેવું જણાવવામાં આવ્યું છે. પરંતુ હાલ તો જે કંડક્ટર છે તેને ટર્મિનેટ તાત્કાલિક ધોરણે કરી નાખવામાં આવ્યો છે. તો બીજી તરફ મારુતિ એજન્સી છે તેની પાસે ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. નોટિસ ફટકારીને જે ખુલાસો માંગવામાં આવ્યો છે, ખરેખર આ વ્યક્તિને જે વ્યક્તિ નશામાં હતો કે કેમ તેની લઈને પણ તપાસ છે તે સિટી એન્જિનિયર દ્વારા જે આદરવામાં આવી છે. જી,
આજે બસના ચાલક છે, જે ડ્રાઈવર છે, જે તેની સાથે ડ્રાઇવિંગ કરતો હતો, તેનું કોઈ નિવેદન સામે આવ્યું છે? ડ્રાઈવરે કંઈ કહ્યું છે તેને લઈને?
અત્યાર સુધી જે વિડીયો વાયરલ થયો બાબુ નામના કંડક્ટરનો, તેમના જે ડ્રાઈવર હતા તેમની કોઈ પણ પ્રતિક્રિયા છે તે સામે નથી આવી. પરંતુ જે મારુતિ એજન્સી છે તે અવારનવાર વિવાદમાં આવતી હોય છે. મારુતિ એજન્સી છે તે સિટી બસના ડ્રાઈવર અને કંડક્ટરની એજન્સી છે. તેમના દ્વારા જ જે મહાનગરપાલિકામાં ચાલતી સિટી બસમાં તેમની જે કર્મચારીઓની નિમણૂક છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે હવે તેમના દ્વારા પણ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે સામે નથી આવી. પરંતુ અવારનવાર આ મારુતિ એજન્સી છે તે વિવાદમાં આવતી હોય છે ભરતી પ્રક્રિયાને કારણે. જે અગાઉની જો વાત કરવામાં આવે તો અગાઉ પણ એક વૃદ્ધ ડ્રાઈવર હતા અને તેમને હાર્ટ એટેક આવ્યો અને તેમના દ્વારા અકસ્માત સર્જાયો અને તેમાં જે એક વૃદ્ધાનું પણ મૃત્યુ થયું અને તેમનું પણ મૃત્યુ થયું ડ્રાઈવરનું. એટલે ચોક્કસપણે મારુતિ એજન્સી છે તે અવારનવાર વિવાદમાં આવતી હોય છે. અગાઉ પણ કેટલાક નેતાઓએ આની વિરુદ્ધ છે તે નિવેદનો આપ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે રાજકોટ મહાનગરપાલિકા જે શહેરની જનતાને સાચવશે કે કેમ, કે રાક્ષસ રીતે દોડતી આ બસને ક્યાંક ને ક્યાંક તેવા ડ્રાઈવરો આપશે તે જોવું રહેશે. જી.
બિલકુલ લકી, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો